નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશ કુમાર, tirupati agro centre Gondal. કે આજે આપણે વાત કરવી છે કે ભાઈ આપણે કપાસની વેરાયટી વાવી છે, પછી એ કોઈ પણ વેરાયટી હોય, નવાબ હોય, એટીએમ હોય, જાદુ હોય, બોલગાર્ડ હોય, 3G હોય, 4G હોય કે 5G હોય, કોઈ પણ કપાસ હોય તેની અંદર જે વાવ્યો ત્યારથી લઈ અને આજ સુધીની પરિસ્થિતિ આપણે જોઈએ તો ખેડૂત મિત્રો ખૂબ જ હેરાન થઈ ગયા છે. વરસાદ ટૂંકમાં વાવેતર થયા પછી કન્ટિન્યુ જે છે એ કપાસ ઉપર વરસાદ પડ્યા પડ થયો છે, એટલે કે ખડને જે છે એ એકદમ મજા આવી ગઈ છે. ખડ છે એ જાયમે જાયમ થયા. તો તેના હાટુથી એવું શું કરીએ કે બધા પ્રકારનું ખડનું નિયંત્રણ એક જ દવાની અંદર થાય, તો તેના માટેથી ને ગોદરેજ કંપનીનું જે હિટવીડ મેક્સ કરીને દવા આવે છે તેનો પંપે 40થી લઈ અને 45 ml નો ડોઝ રાખી ઘાટો છંટકાવ આપણા કપાસની અંદર કરશો તો બધા જ પ્રકારના, એટલે કે લાંબા પાનવાળા તેમજ પટ્ટી પાનવાળા કોઈ પણ પ્રકારનું ખડ હોય તેની સામે સારામાં સારું નિયંત્રણ જે છે એ હિટવીડ મેક્સ આપણને આપશે. હવે વાત કરીએ કે ભાઈ ક્યારે વાપરવું, તો આપણો કપાસ જે છે એ કોઈ પણ પરિસ્થિતિની અંદર હોય, એટલે કે ઉગીને 10 દિવસનો થયો હોય, 15 દિવસનો થયો હોય કે એક મહિનાનો થયો હોય, ત્યારે આ વાપરશો તો ખૂબ સારા પરિણામ જે છે એ આપણને જોવા મળશે. આભાર.